મહેસાણા જિલ્લાના પેઢામણી ગામે 300 વર્ષ જૂની મસ્જિદના સ્થાને ભવ્ય નવી મસ્જિદનું નિર્માણ, નાત શરીફ અને ન્યાઝ કાર્યક્રમનું આયોજન કરાયું. મહેસાણા જિલ્લાના પેઢામણી ગામે આવેલી આશરે 300 વર્ષ જૂની મસ્જિદ અત્યંત જર્જરિત હાલતમાં હોવાથી નમાઝ દરમિયાન ઉપરથી પથ્થરો અને કંકર પડવાની ઘટનાઓ સર્જાતી હતી. સુરક્ષાના કારણોસર ગ્રામજનોએ સંયુક્ત નિર્માણ લઈને આ જૂની મસ્જિદને શહીદ કરવામાં આવી હતી. તે જ જગ્યાએ પેઢામણી ગામના નિવાસી સૈયદ મોહસિન બાવાના સહયોગ અને પ્રયત્નોથી નવી અને ભવ્ય મસ્જિદનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ મસ્જિદનું મુબારક ઉદ્ઘાટન પીરે તરીકત અલહાજ હઝરત સૈયદ શાહ કમાલુદ્દીન મઝહરુલ્લા અલ રિફાઈ સાહેબ તેમજ મુફ્તી સૈયદ હાસમી મિયા દાદા બાબુના મુબારક હાથે કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે નાત શરીફનો કાર્યક્રમ પણ આયોજિત કરવામાં આવ્યો હતો. સાથે સાથે આવનાર મહેમાનો માટે ન્યાઝનું વિશાળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના લોકો તથા બહારથી આવેલા મહેમાનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન ગામના આગેવાનો, સામાજિક આગેવાનો તેમજ ગામજનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. મસ્જિદના નિર્માણ માટે ગામજનોને દિલ ખોલીને ફાળો આપી માનવતા અને એકતાનું ઉત્તમ ઉદાહરણ રજૂ કર્યું હતું.